મગ, અડદ અને સોયાબીન ટેકાના ભાવે ખરીદી. સરકારી જાહેરાત. ગુજરાત સરકાર નવ નવેમ્બર બે હજાર પચીસથી મગફળી, મગ, અડદ અને સોયાબીન ટેકાના ભાવે ખરીદી ચાલુ થશે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ખરીદ સિઝનમાં અડદ અને સોયાબીન પાક માટે જે ટેકાના ભાવે નોંધણી થયેલ હતી એના માટે આગામી તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજથી ટેકાના ભાવે ખરીદી ચાલુ થશે અને ખેડૂત ભાઈઓના મનમાં ઘણા બધા તે ખરીદી માટે તમારા નજીકના ખેતીવાડી ક્ષેત્રે એટલે કે તમારા નજીકના માર્કેટિંગ યાર્ડ પરથી તમને જાણ કરવામાં આવશે. જાણ થાય ત્યારબાદ દર્શક મિત્રો અને સાત બાર આઠ અને આધાર કાર્ડ અને બેંક પાસબુક, વાવેતરનો દાખલો મુજબ સ્થળે પોતાનો પાક લઈને માર્કેટિંગ યાર્ડ પર જવાનું રહેશે ટેકાના ભાવે ખરીદી માટે. વધુમાં દર્શક મિત્રો, ક્ષેત્રે એટલે કે તમારા નજીકના માર્કેટિંગ યાર્ડ પરથી તમને જાણ કરવામાં આવશે. જાણ થાય ત્યારબાદ દર્શક મિત્રો અને સાત બાર આઠ અને આધાર કાર્ડ અને બેંક પાસબુક, વાવેતરનો દાખલો મુજબ સ્થળે પોતાનો પાક લઈને માર્કેટિંગ યાર્ડ પર જવાનું રહેશે ટેકાના ભાવે ખરીદી માટે. વધુમાં દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વખતે જે તે ખેડૂત ભાઈઓ જેમણે નોંધણી કરાવેલ હોય એ ખેડૂત ભાઈઓ પોતાનું ખરીદી વખતે પોતાનો ભાગ લઈને જવાનો રહેશે અથવા જે તે ખેડૂત તરીકે નોમિની ખેડૂત કે વ્યક્તિને નિમ્યા હોય એ ખેડૂતે તેમના આ પાક વેચાણ માટે સાથે આધાર કાર્ડ લઈને જવાનું રહે છે. આ વખતે બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા આ પાકોની ખરીદી કરવામાં આવશે એ પોતાનો આધાર કાર્ડ સાથે લઈને જવાનું રહેશે, જેનાથી ઓનલાઈન એન્ટ્રી કરીને તે મુજબની ખરીદી કરશે સરકાર. પરિચય. ખેતીવાડી વર્ષ બે હજાર પચીસથી છવ્વીસ માટે રાજ્ય સરકારે પહેલા ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિને અડદ સોયાબીન માટે નોંધણી કરાવી હતી અને હવે નવ નવેમ્બરે વાસ્તવિક ખરીદીનું દરવાજું ખુલશે. લઘુત્તમ ટેકાનો ભાવ ખેડૂત પરિવારોને બજારની અસ્થિરતા સામે સુરક્ષા ધરાવવાનું શક્તિશાળી હથિયાર છે. સરકાર નક્કી કરેલ આ ધોરણ ભાવે પાક વેચવા ખેડૂતને કાયદેસર હક મળે છે.
એક જાહેરાતનો સાર. નવ નવેમ્બર બે હજાર પચીસથી રાજ્યના સત્તાણું મુખ્ય કેટ્રોલ પર પ્રારંભિક ખરીદી શરૂ થશે. પછી બે દિવસમાં આ સંખ્યા ત્રણસોથી વધુ પરચેસ સેન્ટર્સ સુધી વિસ્તરશે, જેથી દરેક જિલ્લામાં સરળ પહોંચ રહે. લર્ધોવારા અંદાજે પંદર હજાર રૂપિયા કરોડનું ટ્રાન્ઝેક્શન થવાની સંભાવના છે, જે કોઈ એક સિઝનમાં પાક ખરીદી માટે રાજ્યનું સૌથી મોટું જથ્થું છે. બે દર ક્વિન્ટલ. પાક દર. અડદ સાત હજાર આઠસો, સોયાબીન પાંચ હજાર ત્રણસો અઠ્યાવીસ, મગ આઠ હજાર સાતસો અડસઠ, ઈચ્છાએ ઉમેરશો. મગફળી સાત હજાર બસો ત્રેસઠ, જ્યાં લાગુ પડે. દર બે હજાર પચીસથી છવ્વીસ ખરીફ સિઝન માટે કેન્દ્ર સરકારે ઘોષિત કર્યો છે. રાજ્ય ખરીદી પણ આ જ દર્શન દર સ્વીકારશે. ત્રણ યોજનાના હેતુ. પાકના ખર્ચ ઉપર પચાસ ટકાથી વધુ નફો નક્કી કરવો. અનૈતિક આડેણ સટ્ટાબાજી સામે ખેડૂતોની આવક સલામત કરવી. અગત્યા પરિવર્તન કરતા ફસલ વીમા, પીએમ કિસાન અને સબસિડી યોજનાઓ સાથે સિંહતા બંધી વધારવી. ચાર નોંધણી સમયરેખા. પાંચ જરૂરી દસ્તાવેજ. આધાર કાર્ડ, બાયોમેટ્રિક ઓટીપી ચકાસણી. સાત ભાગ્યા બાર ઉતારો અથવા સાત બાર પત્રક. બેંક પાસબુક, કોડ સ્પષ્ટ. પાક વિગત અને વાવેતર પ્રમાણપત્ર. લીઝ એગ્રીમેન્ટ જો જમીન ભાડે લીધી હોય. છ સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા. સાત બાયોમેટ્રિક વેરિફિકેશન. ખેતી ઘસક તપાસ માટે આ વખતે સંઘ બાયોમેટ્રિક ડિવાઇસ સ્થાપિત કરાશે, જેથી ડુપ્લિકેટ એન્ટ્રી બંધ રહે. હર ખેડૂત એ લગ્ન સ્વપોટ સમય અંગૂઠાનો નિધાઓ બાય ચકાસવાતો જ રહેશે. આઠ ખરીદી ક્વોટા અને લોજિસ્ટિક્સ. અડદ સોયાબીન માટે કોઈ મર્યાદા જાહેર ન થઈ, પરંતુ મગફળી માટે એકસો પચીસ મણ, એકસો પચીસ ક્વિન્ટલ ઉપર સીલિંગ પર રાજ્ય સહમત રહ્યું. વાહન મહેસૂલ છૂટ કરવામાં નાઈ ખેડૂત એ પોતાના ખર્ચે પાક કેન્દ્ર સુધી લાવવાનો રહી શકે. નોંધણીવાળી સ્લિપ વેચાણ દિવસે બિનશરત લગાવવી પડશે, નહીં તો એસ એમ એસ સ્લોટ રદ.
નવ, ગુણવત્તા માપદંડ. અડદમાં બાર ટકા થક શિક્ષી આર્દ્રતા મંજૂર. સોયાબીનમાં ઝીણી તૂટી અગિયાર ટકાથી વધુ પચ થપાઈ રહેશે. નમૂના લેબોરેટરી ટેસ્ટ અનુસાર ગ્રેડ અ જથ્થું જમા, ગ્રેડ બી ભાવ ઘટાડો કે રિજેક્ટ સૂચિ. દસ, ચુકવણી મેકેનિઝમ. અગિયાર, યોજનાના મહત્વ દર ખેડૂત દ્રષ્ટિએ. ફ્લોર ભાવ પાક વેચાણ ન્યૂનતમ આવક નક્કી કરે, જેથી ખેડૂત ઋણ વિના નવું વાવેતર શરૂ કરશે. બજાર રેટ ઘટે ગરંટ રેટ વધે, ખેડૂત ખુલ્લી બજારમાં વેચી શકે, દીઠ લાભ વધે. પાક વીમા પ્લસ સંપૂર્ણ રક્ષણ, હવામાન ઝટકાથી નુકસાન ઘટે. બાર, આ વખતના નવા લાભ. Online token slot system, line wait ઘટશે. દરેક પરચેસ સેન્ટર પર લાઇવ સ્ટ્રીમ પારદર્શિતા. કૃષિ ધિરાણ company joint desk subsidy loan જાતે પ્રોસેસ કરશે. તેર, છતાં જ ધ્યાન રાખી શક્ય ભૂલ, ડોઝ ડોન્ટ્સ. ફોર્મમાં ભરેલી જમીન હેક્ટર ડેટા રિવાઇઝ ન થઈ શકે, રૂઝ પહેલા ચકાસો. ખરીદી દિવસે ખાલી ખાલી ટ્રેક્ટર ટ્રોલી તો ચલાવી ન લઈ જવા, નમૂના ટેસ્ટ રિઝલ્ટ સૂચન બાદ જ બાકી માલ લાવો. ઓટીપી વેરિફિકેશન બિલાવ અપડેટ નંબર પર ન કરો, એન્ટ્રી ફેલ થશે. ચૌદ, વારંવાર પૂછાતા પ્રશ્નો. પ્ર એક, સ્મોલ માર્ગિનલ ખેડૂત લીઝ જમીન વાળે પાક વેચી શકે? હા, લીઝ એગ્રીમેન્ટ સાથે માલિકનું પ્રમાણપત્ર અપલોડ કરશો તો એપ્લિકેશન મંજૂર થશે. પ્ર બે, ઉપર પ્રીમિયમ બોનસ મળે? સોયાબીન અડદ હાલ વધારાના ક્વિન્ટલ બોનસ જાહેર ન થયો. બાજરી રાગી માટે દિવાળી અગાઉ ત્રણસો રૂપિયા બોનસ છે. પ્ર ત્રણ, સ્થળ બદલી સ્લોટ શિફ્ટ કરવી હોય તો પરચેસ સેન્ટર પ્રથમ દિવસ પહેલા જિલ્લા કટીક નો લિંક આવેદન છોડ ફરી ભરો. પંદર, સહાય પેકેજ વીમા. કમોસમી વરસાદથી પાક ભેજ વધતા શેક પ્રમાણ ઘટ્યું છે. સરકાર એ વાવણી ખર્ચ પુરાવા આધારે દસ હજાર કરોડ રૂપિયા સહાય પેકેજ પણ હજુ વધુ વિવરણ ઘોષિત કરશે. રવિ સિઝનમાં ઘઉંચણા વધારાની ઘોષણા માટે કેબિનેટ ઊંઘ શરૂ છે. સોળ, હેલ્પલાઇન ફોન નંબર.
અડદ અને સોયાબીન ખરીદી બે હજાર પચીસથી છવ્વીસ ખરીફ સિઝનમાં ખેડૂત ભારતનો નવીન સ્વાસ્થ્ય સ્ટેપ છે. ડિજિટલ ધોરણે સંપૂર્ણ એન્ડ ટુ એન્ડ પારદર્શિતા બાદ ખેડૂત ભાઈઓને ખરીદી, ચૂકવણી અને આર્થિક સુરક્ષા ઉપર પૂરો વિશ્વાસ બંધી મળીશે. રજિસ્ટ્રેશન નિયમ પાલો, દસ્તાવેજ તૈયાર રાખો અને નવ નવેમ્બરથી તમારો પાક ન્યાયસર ભાવ મેંડી ઉપર વેચી નફો સુરક્ષિત કરો.